ભાઈ ઓલો રહ્યો.
એ.
नहीं, नकली नकली गोली है, नकली बंदूक है. अरे का नकली बंदूक है, ऊ છે નકલી બંદૂક है. અરે કાને ऊ થા એ ગોળી ખતમ થઈ ગઈ. હવે માર નાખશે.
બંદૂક પકડ પકડ. અલા, પેલો જેનો છોકરો લઈને જતો રહ્યો તો નકલી બંદૂક હતી.
આવા તો તમે હાથ ચાલાકી નહીં.
અલા, એ તો
અલા, એ તો નાનો છોકરો લઈને જતો રહ્યો. નકલી બંદૂક હતી, નકલી.
અલે.
ઓય, હું તો પ્રેન્ક કરતો હતો તમારા. હવે પેલો વિડિયો જોજો.
અલા, બતાવજો વિડિયો.
અરે એ આવી રીતના કોઈ મીરા તો નહીં મરી જાય બા. એટલે પણ તમે એવું કરો છો, છોકરાને બહાર રમતા આવી રીતના કોઈ છોકરાને બહાર રમવા મેલાય? લે બુડા, અમને શી ખબર? હવે મિલતા નહીં કોઈ દાડો. ઓય, તમે આવું કોઈ મગાય જ ના. અમે કોઈને રખડવા મેલવા નહીં, નકે આવી રીતે થાય. જો તમે બંદૂક એ રમો, આ નકલી જ છે. અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરજો.